રાપર તાલુકાના ભીમાસર ગામના ક્ષત્રિય રાજપૂત યુવાન યુવરાજના અંગદાનથી ચાર લોકોને મળશે જીવતદાન. રાપર તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજના માધુજી બારડે પોતાના પુત્રના અંગદાનનો નિર્ણય લઈને સમાજમાં આપ્યું અદ્વિતીય ઉદાહરણ. Story report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો આજે મારે તમને એક એવી વાત કરવી છે જે ભીમાસર ગામ માટે કદાચ આ પ્રથમ બનાવ હશે. ભીમાસર ગામના માધુજી બારડ જે આડેહર રાપર વચ્ચે પોતાની નાની એવી ગાડી ધંધો કરે છે, એમનો 17 વર્ષનો દીકરો પરમદી અરમદી રાતે જ ગણપતિ વિસર્જનનો પ્રોગ્રામ પતાવી અને આવતા પનવેલ પાસે અકસ્માત થયો. એ અકસ્માતમાં લગભગ સમજી લો કે 76 કલાકની સારવાર પછી આખી ડૉક્ટરોની પેનલોએ જાહેર કર્યું કે હવે ખરેખર આ બ્રેન ડેડ છે અને તમે કહો એમ અમે કરીએ. ત્યારે એમને સમજાવવામાં આવ્યા અને કદાચ દિલીપ દાદા દેશમુખની વાતો માધુભાઈએ પણ સાંભળી હશે, એટલે એમના અંગદાનના મહત્ત્વની ખબર હતી. 17 વર્ષનો દીકરો જતો રહે. અમારો વિસ્તાર એટલે કે અમારા વાગડ વિસ્તારમાં તો પીએમ કરાવવું હોય તો પણ એના માટે અમે ઘણી બધી લપું કરતા હોઈએ છીએ કે ભાઈ આ નથી કરવું, કે પીએમની જરૂર નથી. જોકે આ બધી વિધિ થતી જ હોય છે, પણ જીવતા અંગોના દાન કરી અને ખબર પડે કે ના, આમાં હવે કાંઈ રહેવું નથી. અને આ એક બહુ મોટી, અને હું તો એમ માનું છું કે સુરવીરતાની વાત છે. પણ મીઠપવાળા માનવી જેથી જગ છોડી જશે, કાગા એની કાણ ઘર ઘર મંડાશે. આ મીઠપવાળો છોકરો તો હજી તો 17 વર્ષ એટલે ઉગીને ઊભો થયો. પણ આપણે એમ સ્વાભાવિક રીતે કહેતા હોઈએ છીએ, માણસનું જ્યારે માણસ જ્યારે શ્વાસ છૂટી જાય ત્યારે આપણે કહીએ આ મરી ગયો, કારણ કે એના લક્ષણ પ્રમાણે હોય આ મરી ગયો. એક માણસ એવો હોય તો આપણે એને એમ કહીએ કે આ ગુજરી ગયો. એકના લક્ષણ એવો હોય તો આપણે એને એમ કહીએ કે એ પાછો થયો, એણે કાંઈ કર્યું ન હોય, આવ્યો હોય ને ગયો હોય એટલે એ પાછો થયો. પણ અમુક માણસ જીવી જતા હોય છે. યુવરાજ જીવી ગયો છે. મારી સાથે અત્યારે યુવરાજની સતત જ્યારથી અકસ્માત થયો અને જ્યારથી બ્રેન ડેડ જાહેર કરાયું તે પછી અંગદાન કરવામાં આવ્યું, એની એક એક ક્ષણના સાક્ષી રહેલા ડૉક્ટર ભૂપેન્દ્રસિંહ મકવાણા છે. આપણે એમને જ મળશું. ભૂપેન્દ્રસિંહ, આખું બનાવશું હતું પકડું.
સોમવારના રાત્રે 2 વાગે યુવરાજ ગણપતિના દર્શન કરીને આવી રહેલ હતા, ત્યારે તેમનું એમજીએમ હોસ્પિટલ કામોઠીની સામે બ્રિજ નીચે તેમને એક્ટિવા સ્લીપ થતાં પડી ગયા હતા અને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમને તરત એક બીજા ભાઈ દ્વારા તરત હોસ્પિટલ તેમને ત્યાં લઈ જવામાં આવેલ હતા અને તેમની સારવાર શરૂ થયેલ હતી, પરંતુ માથાના ભાગે ઈજાઓ થતાં તે ગંભીર હાલતમાં હતા અને એમનું ત્યારે જ આકસ્મિક બ્રેન ડેડ જેવી કન્ડિશનમાં હતા, એટલે ડૉક્ટરોએ તેમની તરત સારવાર ચાલુ કરેલી હતી, પરંતુ કોઈ પણ પ્રકારે તેમનું રિકવરી આવી રહેલ ન હતી. તેમજ તે પછી 48 કલાક પછી જે બ્રેન ડેડ તેમને ડૉક્ટરોની ટીમ દ્વારા જાહેર કરેલ હતા અને પછી તેમના પિતાજી દ્વારા તેમને અંગદાન વિશે બતાવેલ હતું અને પછી એમના પિતાજીએ અંગદાન કરવાનો નિર્ણય લીધેલ, જેના લીધે તેમણે ચાર લોકોની જિંદગી બચાવી હતી, જેમાં કિડની, બે કિડની, એક લીવર, એક હૃદય, એમ ચાર અંગોનું દાન કરતાં ચાર લોકોને નવી જિંદગી મળેલ છે.
પહેલાં તો મા ન્યૂઝને આભાર માનું છું કે આજે યુવરાજજીના મૃત્યુથી આપ અહીંયા આવ્યા અને જે અંગદાન છે એ મહાદાન છે એ કહેવત છે, તો યુવરાજસિંહે સાબિત કરી બતાવ્યું છે કે આજે ભલે એનું અમને દુઃખ છે ઘણું બધું, અંદરથી દીકરો જવાથી ઘણું બધું દુઃખ છે. 17 વર્ષનો દીકરો જ્યારે દુઃખ હોય, દુઃખ સાથે સાથે થોડોક એમ પણ થાય છે કે જે એના અંગદાન કરવામાં આવ્યું એનો અમને ગર્વ છે કે આજે ચાર ચાર વ્યક્તિના જીવ બચતા હોય અને તો એ ગર્વની વાત છે. અને બીજી વાત કરીએ કે મુંબઈની અંદર અમારી જે સમાજ, ક્ષત્રિય રાજપૂત સમાજ, એમનો પણ હું બહુ આભારી છું કે હરેક મિત્રો ખડે પગે રહી અને આખું કહીએ તો આખી ટીમ કહીએ ને રાજપૂત સમાજની આખી ટીમ, પ્રમુખ, ઉપપ્રમુખ, પૂર્વ પ્રમુખ અને બધાય જેને નામ લઈ શકીએ તો બધાય નામે લઈ શકીએ, પણ આ બધાની જે મહેનત છે અને મારે ફોનથી પણ બધાનો અડધે અડધે કલાક ઉપર કોન્ટેક્ટ ચાલુ હતો અને ટીમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું.
દર્શક મિત્રો, આ એક મળદ બાપ છે. આવા નિર્ણય બધાથી નથી લેવાતા અને એમાંય રાપર તાલુકામાં હું તો એવું માનું છું કે રાજપૂત સમાજનો મોહન મામા આ કદાચ પહેલો બનાવ હશે. રાજપૂત સમાજનો આ એવો પહેલો બનાવ છે કે જેમાં અંગદાન કરવામાં આવ્યું હોય. ખરેખર તમને ખૂબ દુઃખ થયું હશે માધુ મામા, પણ આ નિર્ણય લીધા પછી તમને એવું લાગે છે કે યુવરાજ ક્યાંક ને ક્યાંક ચાર લોકોમાં ધબકે છે?
ધબકે ધબકે ચાર લોકોમાં.
નહીં બોલી શકે ને ના બોલાય, કારણ કે આ ગામથી મારો ખૂબ નાતો જોડાયેલો, એટલે ક્યાંક ને ક્યાંક હું પણ નથી બોલી શકું એમ. બસ બધું કાંઈ નહીં, પણ યુવરાજે અંગદાન કરી અને હું તો એમ કહી આખા રાજપૂત સમાજ સહિત આ ગામને પણ એક નવી દિશા ચીંધી છે, નવી રાહ ચીંધી છે. ઘનશ્યામ બારોટ, maa news live, Bhimasar, Gujarat.